નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. કુંભિયા ગામમાં દીપડો કૂવામાં ફસાયો, ગ્રામજનોની ઉત્સુક નજરે રેસ્ક્યુ કરાયું. TAPI જિલ્લાના ડોલવણ તાલુકાના કુંભિયા ગામે 4થી 5 વર્ષનો દીપડો ખેડૂતના ખેતરના કૂવામાં ખાબક્યો હતો. ઘટનાની જાણ થતાં જ વ્યારા વન વિભાગ અને જીવદયાના સભ્યો ઘટના સ્થળે પહોંચી દીપડાને સુરક્ષિત રીતે બહાર કાઢી નર્સરીમાં લઈ જવામાં આવ્યો હતો. દીપડાનું રેસ્ક્યુ જોવા માટે ગ્રામજનો ઉમટ્યા અને ઉત્સુકતાથી નિહાળી રહ્યા હતા. આરએફઓ અનિરુદ્ધ સાંઘાણીના માર્ગદર્શનમાં તંદુરસ્તી તપાસી પછી દીપડાને જંગલમાં મુક્ત કરવામાં આવશે હોવાનું જણાવવા મળ્યું હતું. ઉચ્છલના વડપાડા ભીત ગામે આવેલ ખેતરમાં આંબાના ઝાડ સાથે દોરી બાંધી પુરુષે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. ઉચ્છલ પોલીસ મથક ખાતેથી મળતી માહિતી મુજબ વડપાડા ભીત ગામે આવેલ ખેતરમાં મરણ જનાર ગણપતભાઈ ગામિતે અગમ્ય કારણોસર આંબાના ઝાડ સાથે દોરી બાંધી ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. બનાવને પગલે રમેશભાઈની ફરિયાદ લઈ પોલીસે અમોત હેઠળનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. નિઝરના સરવાળા ગામમાં મજૂરની હત્યા કરનારા આરોપીને પોલીસે ઝડપી લીધો. TAPI local crime branch અને નિઝર પોલીસ દ્વારા મજૂરની હત્યા કરનારા આરોપી ભીમસિંહ વસાવાને ઝડપી લીધો છે. જે આરોપીએ ગત દિવસે સરવાળા ગામે મજૂરીના પૈસા બાબતે થયેલા ઝઘડામાં મજૂર દિનેશ વસાવેને ગુપ્ત જગ્યાએ પગથી લાત મારી હત્યા કરી દીધી હતી, જેને લઈ પોલીસે આરોપીને અટક કરી કાર્યવાહી હાથ ધરી છે. વ્યારા તાલુકાના ચીખલી ગામનો સ્પષ્ટ ઇનકાર, નગરપાલિકા નહીં, સર્વે નહીં, કલેક્ટરને કરાઈ રજૂઆત. વ્યારા તાલુકાના ચીખલી ગામના ગ્રામજનોએ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી છે, જેમાં ગામને વ્યારા નગરપાલિકામાં જોડાવાનો વિરોધ કર્યો હતો અને ગામમાં સર્વે કરવા આવતા લોકોને પણ પ્રવેશવા દેવામાં નહીં આવે તેમ જણાવ્યું હતું. જે મુદ્દે આગેવાન દિવ્યેશભાઈએ મીડિયાને માહિતી આપી હતી.
જય આદિવાસી. હું દિવ્યેશ ગામિત, ગામ ચીખલી, તાલુકો વ્યારા, જિલ્લો TAPI. આજરોજ અમે કલેક્ટર કચેરી ખાતે એક ગ્રામ સભાનો ઠરાવ લઈને આવ્યા છે. એને કલેક્ટર સાહેબને સુપ્રત કરવામાં આવ્યો છે, જેમાં અમે લખ્યું છે કે અમારા ગામની અંદર જે વ્યારા નગરપાલિકા દ્વારા ગેરકાયદેસર રીતે અને ગ્રામ પંચાયતની જાણ બહાર ગામ લોકોને વિશ્વાસમાં રાખ્યા વગર ગેરકાયદેસર રીતે સર્વે કરવામાં આવે છે, તેના પર રોક લગાવવામાં આવે અને ગ્રામસભામાં સર્વસંમતિથી ઠરાવ પાસ કરવામાં આવ્યો છે કે અમારા ગામની અંદર ગેરકાયદેસર રીતે આ રીતે નગરપાલિકા દ્વારા ચલાવવામાં આવતું સર્વે, એના પર રોક લગાવવામાં આવે છે. તે ઉપરાંત અમારા ગામનું ગોચર જમીન કે જે એકમાત્ર પશુપાલન માટે એક જીવાદોરી સમાન છે, ત્યાં જીઆઈડીસી વાળા જબરજસ્તી ઘૂસણખોરી કરવાનો પ્રયાસ કરી રહ્યા છે, તેનો સર્વે કરવાનો પ્રયાસ કરી રહ્યા છે, એમને પણ રોકવામાં આવે, એના પર તપાસ કરવામાં આવે અને એમને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવી અમે માગણી સાથે આવ્યા છે. અને ગ્રામસભામાં ઠરાવ કરીને આદેશ કર્યો છે કે હવે પછી જો આ રીતનું કોઈ પણ કૃત્ય નજરમાં આવશે તો ગ્રામ લોકો એના પર કાર્યવાહી કરશે અને જે કંઈ પણ થશે એની જવાબદારી તમામ તંત્રની અને જે તે સર્વેયરની રહેશે.
વાલોડના ઇનમા ગામે પતિનું હિંસક કૃત્ય, પત્નીને કુહાડીના દંડાથી માર મારી ઈજાઓ પહોંચાડી. વાલોડ પોલીસ મથક ખાતેથી મળતી માહિતી મુજબ ઇનમા ગામે લગ્ન પ્રસંગે ગીત ગાવા જવાની વાતને લઈ પતિ ઉશ્કેરાઈ ગયો હતો અને પત્ની પર હુમલો કર્યો હતો, જેમાં આરોપી પતિ કલ્પેશભાઈ હળપતિએ પત્નીને સંગીતાબેનને કુહાડીના દંડાથી માર મારી ઈજાઓ પહોંચાડી હતી. ઈજાગ્રસ્તને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. બનાવને લઈ પોલીસે આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી વધુ તપાસ શરૂ કરી છે. ગીધમાળી મુદ્દે દેવ બિરસા સેનાનો કડક સ્વર, રોકડિયા હનુમાનજી મંદિરે બેઠક યોજાઈ. વ્યારાના રોકડિયા હનુમાન મંદિર ખાતે દેવ બિરસા સેનાની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી, જેમાં અધ્યક્ષ અરવિંદભાઈ વસાવા હાજર રહ્યા હતા અને ગીધમાળી ડુંગર પર હિજારી લઈ જવા મામલે રોક લગાવવામાં આવતા સંગઠનના કાર્યકરોમાં ભારે અસંતોષ જોવા મળ્યો હતો. આ મુદ્દે વિસ્તૃત ચર્ચા કરી આગળની રણનીતિ ઘડાઈ હતી, જે બાબતે મીડિયાને માહિતી અપાઈ હતી.
અરવિંદ વસાવા, દેવ બિરસા સેના અધ્યક્ષ. આજે અમે વ્યારા ખાતે એક દેવ બિરસા સેના થકી એક બેઠક કરી છે અને તેમાં જે 15 તારીખે જે ઘટના બની કે અમને પરમિશન નરોવા કુંજરાવા રીતે આપવામાં આવી અને અમને ત્યાં જવા માટે ના પણ નહીં પાડવામાં આવી, એના રીતે જે પણ બધું ઘટના બની છે, અમને પોલીસે રોકી છે, પૂજા નથી કરવા દીધી, એના માટે અમે એક બેઠક કરી છે અને બેઠકમાં હવે પછી અમે સીએમ સાહેબ સુધીમાં ફરિયાદો કરવાનો છે અને જે પણ ગુનેગાર છે એ બધાને કડક કાર્યવાહી કરવામાં આવે અને એ બધા પર સજા કરવામાં આવે એની અમે આજે બેઠક કરી છે અને અમે બધી યોજના બનાવી લીધી છે અને બીજી વખત અમે ભગવાન બિરસા મુંડાના માર્ગ પર ઉગ્ર ઉન્ગુલાન કરીશું ને અમારું જે કણી કંસારી માતા છે, જે કણી કંસારી મા છે, એને અમે મેળવીને જ જપીશું. અમે બધાએ પ્રતિજ્ઞા લીધી છે અને અમે એ કરીશું જ. એ સાથે અમે આજે એની બેઠક મુખ્ય વિષય તરીકે ગીધમાળીનો મુખ્ય વિષય તરીકે બેઠક અમે કરી છે.
TAPI જિલ્લાની બે વિધાનસભા 171 વ્યારા અને 172 નિઝર વિધાનસભા બેઠકોની અંતિમ મતદાર યાદી જાહેર કરાઈ. TAPI જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા TAPI જિલ્લાની વ્યારા અને નિઝર વિધાનસભા બેઠકની અંતિમ મતદાર યાદી મંગળવારે જાહેર કરી દેવામાં આવી છે, જેમાં જિલ્લા નાયબ ચૂંટણી અધિકારીએ જણાવ્યા મુજબ મતદાન મથકોના પુનર્ગઠન બાદ TAPI જિલ્લામાં 634 મતદાન મથકોમાં કુલ 4,79,665 મતદાર નોંધાયા છે. તેમાં 171 વ્યારા બેઠકમાં 2,10,962 અને 172 નિઝર બેઠકમાં 2,68,703 મતદાર સામેલ છે હોવાની માહિતી પ્રાપ્ત થઈ હતી.
વાલોડના દેગામા ગામે પ્લે ગ્રાઉન્ડમાં ગેરરીતિના આક્ષેપ સાથે તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર અપાયું. વાલોડ તાલુકાના દેગામા ગામના જાગૃત નાગરિકો દ્વારા તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે, જેમાં પ્લે ગ્રાઉન્ડની અધૂરી કામગીરી પૂર્ણ કરવામાં આવે સહિત કામમાં મશીનરીનો ઉપયોગ કરી રોજગારી નહીં આપવામાં આવી સહિતના અલગ અલગ મુદ્દાને લઈ રજૂઆત કરાઈ હતી, જેમાં આગેવાનો હાજર રહ્યા હતા. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.